ભારે વરસાદને કારણે Devbhumi Dwarka જિલ્લામાં જનજીવનને માઠી અસર પહોંચી છે. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામે તો હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્રણ ખેડૂતો ગામમાંથી વાડીએ પરત જતા હતા ત્યારે ફસાઈ ગયા હતા. નદીમાં ફસાયેલા આ ત્રણેય ખેડૂતોને એરફોર્સના જવાનોએ બચાવી લીધા હતા. એરફોર્સની મદદથી બચાવ કામગીરી પૂરજોશમાં હોવાનું જાણવા મળે છે. બીજી બાજુ પોતાના મત વિસ્તારમાં પૂરની આ હાલત હોવાને પગલે સાંસદ poonam madam પણ ચિંતામાં જોવા મળ્યા હતા. તેમણે સંસદ સત્રમાં જતા પહેલાં સોશિયલ મીડિયા પર એક વીડિયો સંદેશ જારી કર્યો હતો, જેમાં તેમણે શું કહ્યું એ જોઈએ.
નમસ્તે. પાર્લામેન્ટ સત્ર હોવાને લીધે હું અત્યારે અમદાવાદથી દિલ્હી જાઉં છું, પણ જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લોમાં અતિ ભારે વરસાદને લીધે અત્યારના પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો સ્થળાંતર કરે અને કોઈ પણ જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાય તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી ચોવીસ કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહો એવી પુનઃ અપીલ.